જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Baleno ગાડી જોઈ રહ્યા છો, Baleno ડેલ્ટા ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તે પહેલાં જો તમારે કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો મોકલી આપવી, આપણે બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તમે જે Baleno ગાડી જોઈ રહ્યા છો, Baleno ડેલ્ટા પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Baleno વેચી દેવાની છે. મિત્રો, 2018નું મોડલનું ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Baleno વેચવાની છે. તે પહેલાં ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Baleno ગાડી જોઈ રહ્યા છો, 2018નું મોડલ, સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળે છે. સાવ ઓછા કિલોમીટર ચાલેલી છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 39,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે આ ડેલ્ટા Baleno વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Baleno ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9898444441 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Baleno વેચી દેવાની છે. સેકન્ડ ઓનરની ગાડી છે, વીમો પણ ચાલુ જ છે. જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. વ્હાઇટ કલર ગાડી છે, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને Baleno ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Baleno ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટો રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે Baleno વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું, ફોન કરીને જ રૂબરૂ મુલાકાત લેવા જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળે છે. વાત કરી દઉં તો ગાડીની કિંમત 5,35,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે Baleno વેચી દેવાની છે.